પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર 11માં આવેલ ભોલેનાથ કેનાલ પરથી ચાણસ્મા હાઈવે તરફ જવાના માર્ગ પર આવેલ પદ્મકુટીર સોસાયટી અને શિવવિહાર સોસાયટીના આગળના ભાગે છેલ્લા 2 મહિનાથી ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા વારંવાર નગરપાલિકામાં અને સ્થાનિક ચૂંટાયેલા કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. છેલ્લા 2 મહિનાથી ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યાને કારણે આ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય થવા પામ્યું છે. તો આ વિસ્તાર પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીનો વિસ્તાર છે. પાટણ નગરપાલિકાના પ્રમુખ અને પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર ઓફિસમાં બેસીને જે વહીવટ કરે છે તેનાથી પાટણની જનતાની પ્રાથમિક જરૂરિયાતો સંતોષાતી નથી. પાટણ શહેરના અલગ અલગ વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ બંધ હોવી તેમજ ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા, અલગ અલગ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય તેમજ પાટણના અલગ અલગ વિસ્તારોમાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા, ભૂગર્ભ ગટર મિશ્રિત પાણી આવવાની સમસ્યા તેમજ પાટણ શહેરમાં તમામ રોડોમાં પડેલા ખાડાઓનું સમારકામ, આ બધી પાટણની જનતાની પ્રાથમિક જરૂરિયાતો છે. આ પ્રાથમિક જરૂરિયાતોનું તાત્કાલિક નિવારણ આવવું જોઈએ. પાટણની જનતાની સમસ્યાનું નિવારણ લાવવા માટે પાટણનું આ વહીવટીતંત્ર અને સત્તાધીશો દ્વારા અલગ અલગ વોર્ડ વિસ્તારની મુલાકાત કરવી જોઈએ. જ્યાં જ્યાં આવી ઉભરાતી ગટરની સમસ્યા છે તેને સમજવી જોઈએ અને પછી આ સમસ્યાનો ઉકેલ ટૂંક જ સમયમાં લાવી દેવો જોઈએ તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે માંગ કરી છે.
કામમાં તો જોણ કરી છે પણ કોઈ આવતું નહીં. બબે ત્રણ વખત નોંધાઈ આયા પણ કોઈ આવતું નહીં. સાફ સફાઈ કરવા કોઈ આવતું નહીં. આ 2 મહિનેથી અમારા છોકરા મચ્છરો ને આ કોલેરા ને બોલેરા બધું ફાટી ગયું, બીમાર થઈ ગયા છે છોકરા, પણ કોઈ આનો ઉપચાર નહીં, કોઈ આવતું નહીં.